વિસાવદર તાલુકા ગૌસર છૂટા કરવા બાબત માલધારીઓ બે ત્રણ વર્ષથી અરજીઓ આપે છે, એમને બધાને લેખિતમાં આપે છે, પણ કોઈ કામ એવું થતું નથી. ન છૂટકે અત્યારે આ મૂંગા પશુ છે, આજે ભૂખા રહ્યા છે, બરાબર છે. એક લગભગ ચોવીસ કલાક થઈ છે. જ્યાં સુધી માલધારીઓ અહીંયા ગાઉને બધા લઈને આવ્યા હતા ત્યારે માલધારીઓ નિરણ પાણીની વ્યવસ્થા કરતા હતા. અત્યારે ખરેખર અધિકારીઓની ફરજ છે પાણી અને વ્યવસ્થા કરવી જોઈએ. અત્યારે ગાઉને પડ્યું છે, ગાઉ નીચે એટલી નાકમાંથી લોહી વ્યા જાય છે ગાઉના, બરાબર છે. એટલે ખરેખર આ કેસ માલધારી ઉપર સત્તર અઢાર જણા માલધારીને પૂરી દીધા છે, કારણ કે ગૌસર છૂટું કરાવવા આવ્યો એટલે નકે એને કેસ કરવા જોઈએ. જે ગૌસર વાળીને બેઠા એને અત્યારે માલધારીને ખાલી આ કેડેથી ઓલા કેડે નીકળે એટલી જ જગ્યા છે, બાકી ક્યાંય ગૌસર રહ્યા નથી. માલધારી સત્ય લડત ઉપર છે અને એને ખરેખર અત્યારે એની ઉપર કેસ દાખલ કર્યા છે. કેસ ખરેખર આ લોકો ઉપર દાખલ થવા જોઈએ. ગાઉ કેટલી ભૂખી છે અહીં અંદર તમે જોઈ લ્યો, ચોવીસ કલાકથી પાણી કે નિરણ કાંઈ મળ્યું નથી. નકે એના એવિડન્સ દિયા સીસીટીવી કેમેરા છે, બરાબર. નકે માલધારી જ્યાં સુધી એમના કબજામાં ગાઉ હતી ત્યાં સુધી તમામ માલધારી નિરણ બિરણ બધા એની વ્યવસ્થા કરેલી છે. ને અત્યારે હવે આની પરિસ્થિતિ તમે જુઓ, આ ખરેખર આ આ આમના કુદરત છે ને કોઈ માપ નહીં કોઈને કરે.
વિસાવદર માલધારી સમાજનું આંદોલન, જેની અંદર આ ત્રણ ત્રણ દિવસથી ગાયોને અંદર પૂરી દીધી, માલધારીઓને પણ પૂરી દીધા. જે લોકોએ ગૌચર પચાવી પડ્યા છે એ લોકોની માથે ગુના દાખલ નથી થતા. જે માલધારીઓ ગાયો લઈને મામલતદાર કચેરીએ ઘેરાવ કર્યો છે એ માલધારીઓની અંદર આ જેલમાં પૂરી દીધા. બે દિવસથી આ ગાયો ભૂખી અને તરસી મામલતદાર કચેરીએ પૂરી દીધેલ છે. કોઈ પણ કાર્યવાહી એની વાંહે કરેલ નથી. ચારાની, પાણીની કોઈ પણ કોઈ જવાબદારી આની પગલાં લેતું નથી. બીજી વાત કે કોઈ અધિકારી જવાબદારી સ્વીકારવા તૈયાર નથી.
પ્રશ્ન શું છે? માલધારી અહીં શું કામ આવવું પડ્યું?
ગૌચર, માલધારીને ગૌચર માટે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.